અને સાકર અને સાગર. સર્વે જના સુખિનો ભવન્તુ.
પ્રાથમિક શાળા ચોપડીના બાળકો અને એમને આ કૃતિ રજૂ કરનાર એમના શિક્ષકોને ચોપડીના આપણા મૂળજીભાઈ છે, એમના તરફથી 200 રૂપિયા મળે છે. એમને જોરથી આપણે તાલીઓથી વધાવી લઈશું. કાર્યક્રમને આગળ વધારતા આજનો જે આપણો કાર્યક્રમ છે, આજનો જો
મંગલ, જય આમલા રાણી કી. ખરેખર વજયસિંહ સાહેબે તો ઘણું બધું કીધું છે, છતાં બી આપો બાદે આયો જન્મભૂમિ વતની હતે, પણ કોઈ સંજોગ વસાતે આપો બાદે વિખૂટે પડી જ ગઈને હાય. તે અનુસંધાને ખરેખર આ આયોજકો ભાઈઓ ખાસે ઈ મેં સૌથી વધુ ફાળો આપો અર્ધુવાલા દિનેશભાઈ, વજયસિંહભાઈ, ઘણા બધા સુનીલાલભાઈ હાય, અહીંયા ઇન્ટરેસ્ટિંગ નો આયોજે કાર્યક્રમ આપો વતન સુપડે હાય. પ્રથમ પહેલા આપણો સંમેલન સુપડે રાખવાનો એવું કોઈ બધા નક્કી કરવાનો. તો ખરેખર આપો આજે સોપુડસા પરિવારે ગુજરાત, મધ્યપ્રદેશ, એમપી, દૂર દૂર ગામડેથી આપો સોપુડસા પરિવાર અમે આયું તમે આલા હા, તો અમે આ ગામો વતની અમે સોપુડસા પરિવાર વતી દૂરના પરિવાર આલો હોય અને અમે દિલથી આવકારતા હા. તો ખરેખર આપો આ સંમેલનને સફળ બનાવવા માટે કેટલો દૂર આમાં કે જન્મભૂમિ હાય, આમાં જન્મભૂમિ હાય એમ કોઈ કે દિલથી તમે અહીં પધારી હા, યા બદલે અમે આ ગામ વતી તમારે આવકારતા હા. જય આમલા મોગલ કી જય.
શરૂઆત તો કરી જ દીધી છે, પરંતુ આપણે સૌ ત્યાં આગળ આપણે જમવા માટે જવાનું છે. જમવા માટે આપણે ફક્ત 1 જ કલાક છે, આપણે જમીને આપણે ચાલુ કરવાનું છે, એટલે જ્યારે પૂરું થાય ત્યારે આપણે અવ્યવસ્થા ના થાય એટલા માટે આપણે કાર્યક્રમ તો ચાલુ જ કર્યો છે, પણ સાથે જમવાનું લઈ લઈએ તો એ લોકો પણ અહીંયા કાર્યક્રમમાં સહભાગી થઈ શકે.
પોતપોતા યાહી જ્યાં જાગો મિલે તા બોહી જાજા, જેથી કોઈને આપો વ્યવસ્થા જાળવી શકશી. દરેક ઉભા અહીંયા મિત્રન માન વિનંતી કામ ગોયા ચાલા અને આપો બધા હરકા આમ ગોયા અને મહેનત કોઈ આપો બધા આજ ચોપડીઓ પરિવારો બધા ભેગા વયા તા તુમાન બધાન આનંદ.
પરિવાર આયોજિત પ્રથમ મૈત્રી સંમેલનમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી પધારેલા પરિવારોને હું સ્વાગત કરું છું. અત્રે હું વધારે નહીં કહું કે આપો બાદે એક સુનામાં હયા થે, એક સુના સુની આખાઈ હતી, બરાબર? પછી બધા વિકુટા વે ગયા અને ઘણા વર્ષો પછી આપો આ સ્નેહ સંમેલન મિલ્યો, ખરેખર ખૂબ ખુશી વહે. ન થોડોક આયોજન માટે આયો તુમાન થોડીક અગવડતા પડી, પાણીઓ, કઈ ખાના, પણ ખરેખર તુમા મેં બી સહકાર આપ્યો. બસ, ઓતો જ મેં આખો.
આભાર દિનેશભાઈ. ત્યારબાદ કાર્યક્રમને આપ
મને ખબર નહોતી. 9 વર્ષથી ત્યાં નોકરી કરું. મારી સાસરી જાંબાર. ક્યારેક ક્યારેક તો આપણે વચ્ચે વચ્ચે કદાચ આમ ઝઘડો પણ થયો હશે, બોલાચાલી પણ થઈ હશે અજાણતામાં. તો આપણો આ પરિવાર એક કરવા માટે, નજીક આવવા માટે થાય છે. વાસ્તવમાં આવું ના થવું જોઈએ. તો આવું રોકવા માટે પણ આપણા પરિવાર ભેગું કરવાની જરૂર પડી. આવું પેટી વ્યવહાર આપણી વચ્ચે થઈ ના શકે. આ આપણા પરાપૂર્વથી ચાલ્યું આવતું છે. હવે ભાઈ, આપણે હવે કાકા મોટા હોય, હવે એને આપણે વેવાઈ કઈ રીતે બનાવી દઈએ? વિચારો તો ખરા. સુખ દુઃખમાં પણ આપણે પછી ભેગા થવાનું. ભલે આપણે બધા ના જઈ શકીએ તો કઈ વાંધો નથી, આપણે હવે બધા પહોંચી પણ ન વળીએ.